જય જોહાર, જય આદિવાસી દોસ્તો. અત્યારે અમે રાણા પૂજા ભીલ ની જન્મ જયંતિ ઉજવી છે. બધા દાહોદ જિલ્લાના આદિવાસી આવ્યા એ ખૂબ ખૂબ આભાર. પણ અમે 15 નવેમ્બરના રોજ અમે પીપેરો એકલવ્ય આશ્રમ ખાતે બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવા જઈ રહ્યા છે. તો અમારા ધાનપુર પરિવાર, આદિવાસી પરિવાર તરફથી આપ સૌ આદિવાસીને આવા આમંત્રણ પાઠવી છે. જય જોહાર, જય આદિવાસી.
પણ તમો જય જોહાર, જય ભીલ પ્રદેશ. આજે આખી દુનિયાનું જ્યાંથી ઉદ્ગમ થયું એવી અરવલ્લી ની ગિરિમાળાઓ અને વિંધ્યાચલની ગિરિમાળાઓ જ્યાં મિલન થાય એ આપણી આ ધરતી રતન મહાલ ના ઉપસ્થિત ધાનપુરના યુવાનો, વડીલો અને દાહોદના અલગ અલગ તાલુકાઓમાંથી આવેલા ગણવીરોના મારા ક્રાંતિકારી જોહાર. આ બધું કેમ કરવું પડે છે, આની જરૂર શું છે, એ આ મૂળ પ્રશ્ન છે. આ આપણા માટે નથી, આ છે આવનારી પેઢી માટે. આ ધરતી પર ભગવાન આવ્યા છે. આ દેશના મૂળ માલિક અને ધૂળ મૂળના ધણી આપણ છીએ. ભગવાનો તો પછી આયા, યુને ઘોષિત કરવામાં આવ્યા, રાજાઓને ભગવાન બનાવી નાખ્યા અને ધીમે ધીમે ષડયંત્ર સ્વરૂપ દેશના મૂળ માલિક એની ગુલામી કરતા થઈ ગયા. અહીંથી આ બધો પ્રશ્ન ઉભો થયો. આજે ભાઈ ભાઈની વારે નહીં આવતો, શું કામ? કારણ કે આપું આપણી સંસ્કૃતિ ભૂલી ગયા, આપણા રીતિ રિવાજો, આપણી પરંપરાઓ ભૂલી ગયા. આપણા ગામના માણસને કઈને આંગળી અડાડી હોય તો આપું લાહ લઈને જતા, તૂટી પડતા કે નહીં તૂટી પડતેલા? શું કહેવાય એને? ધાડ પડતેલા આપું. ખરી વાત કે નહીં? આજ પડોશમાં કઈનાની ઇજ્જત લૂંટાઈ ગઈ, દરવાજો ખોલવા તૈયાર નહીં મળે માણસ. આ આપણી સંસ્કૃતિને યાદ કરવાની છે આવનારી પેઢી માટે કે મારા ગામના આદમીને કેમ હાથ લગાડ્યો, માથા વડાઈ જાય. એટલી યુનિટી, એટલું સંગઠન અને એટલો ભાઈચારાનો સંબંધ હતો આપણો. કઈનાનું ઘેર બળતું હોય, કુંડું બળતું હોય, 3 કિલોમીટરથી બી પાણી લાયા હોય તો એને બી રેડવા હારું 2 મિનિટ વિચાર નથી કરતી આપણી મા બેન દીકરીઓ. ખરી વાત કે ખોટી વાત? સાચી વાત કે નહીં? એટલી યુનિટી હતી. આજ કઈનો એકબીજાને બોલવા તૈયાર નહીં મળે, સાંભળવા તૈયાર નહીં મળે, ભાઈ ભાઈનો નહીં થઈ રહ્યો અને ઈમાન ઈમા વગડી રહ્યા. આ લડાઈ જળ જંગલ જમીનની છે, આપણી આવનારી પેઢીની છે. દરેક જગ્યાએથી જમીનો છીનવાઈ રહી હમણાં, દરેક જગ્યાએથી.
મુગલો સામે લડ્યા, અંગ્રેજો સામે લડ્યા અને બધા સામે લડ્યા. આજે આપું ગાંધીજીની વાત કરીએ, સરદાર પટેલની વાત કરીએ, ભગતસિંહની વાત કરીએ, પણ આદિવાસીઓ ક્રાંતિકારી નહીં પણ આખા આખા પરિવાર, આખા 1507 આદિવાસીઓએ શહીદી વહોરી, એનું કોઈ નામ નથી લેતું. એવા હજારો આદિવાસીઓ અંગ્રેજો સામે શહીદ થયા, મુગલો સામે શહીદ થયા અને દરેકની લડાઈમાં સાથ આલ્યો. રાણો પૂંજા ભીલ, એનો આખો કબીલો, એનું આખું રાજ્ય આ ધરતીને બચાવવા માટે લડ્યું. રાણો ત્યારે રાણો કહેવાયો અને મહારાણો પ્રતાપ કહેવાયો જ્યારે એ પૂંજા ભીલના ચરણમાં આવ્યો. અકબરની સેના સામે જે આખા દેશમાં રાજ કરતો હતો એના સામે લોહો લેવા માટે ભીલના શરણમાં આવવું પડતું હોય રાજપૂત રાજાઓને, તો વિચાર કરો કે આપણા બાપ દાદાઓ, વડવાઓ કેવા હતા, આપણા સરદારો કેવા હતા અને આજે આપણે પરિસ્થિતિ કેમ આવી થઈ ગઈ, એનું કારણ હું તમને થોડીક વારમાં કહું. લોકો કહે કે અમે સોમનાથ બચાવવા હારું આટલા યુદ્ધ લડ્યા, વેગડો ભીલ કરીને ત્યાં ગિરનારની ધરતી પર આપણો રાજા રહેતેલો, રાજપૂત રાજાઓ એની શરણોમાં આયા અને ત્યાંથી સૈન્ય તૈયાર કર્યું અને કાઠિયાવાડ બચાવ્યું. આવા ટાટિયા મામા ભીલ, બિરસા મુંડા, આવા ઘણા લાખો હજારો શહીદો આપણા માટે જીવ આલીને જતા રહ્યા. આજે રાજા રાણા પૂંજા ભીલની જન્મ જયંતિ, પણ સાથે સાથે રાણી દુર્ગાવતીની બી જન્મ જયંતિ છે. આ બધું ક્યાંય લખાયું નહીં. કોઈ પણ સમાજ ઉપર ક્યારે આવે કે એને પોતાનો ઇતિહાસ ખબર હોય, એની સંસ્કૃતિ ખબર હોય. આજ રાજપૂત એમ કે હું રાજપૂત છે એમ છાતી ઠોકીને કે, પટેલો કે, બ્રાહ્મણો કે. આજે આદિવાસી પરિવાર અને માનગઢથી ગુરુ ગોવિંદે ધૂણી ધકાવેલી, એના ફળ સ્વરૂપે આપણે આપણી ગાડીઓ પર જય જોહાર, જય ભીલ પ્રદેશ અને જય આદિવાસી લખતા થયા.
જય આદિવાસી.
આવા નવા આપણા જેવા નાના મોટા માણસોએ આ વિચારધારા ફેલાવી અને આજે આપણે પોતા છાતી ઠોકીને કહીએ કે જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, અને એને આપણે આગળ લઈ જવાનું છે. શું કામ લઈ જવાનું? કારણ કે આપણા પર શોષણ ચાલી રહ્યું. શોષણ કેવું ચાલી રહ્યું? ભયંકર. આજે આપણો માણસ મજૂરી કરતો થઈ ગયો, દેશનો મૂળ માલિક. કાઠિયાવાડમાં જાય, કઈનો કડિયો ઉપર તો પડી જાય, એને વળતર નથી મળતું કે મળે છે? ભાગ રાખી અને કામ કરાવી લે અને કંઈક ચોરી કરી એમ માથે પાડી અને મારીને કાઢી મેલે. ખરી વાત કે ખોટી વાત દાદા? ખરી વાત કે નહીં? શોષણ દરેક જગ્યાએ ચાલી રહ્યું. તેનો માણસ ફેક્ટરી કંપનીમાં કામ કરતો કરંટ લાગી ગયો, પીલાઈ ગયો, એને મુઆવજો નથી મળતો. કઈનાની બિયર ગમી ગઈ, તેને એના આદમીને મારીને ફગાવતો હાફ કડી ગયો. આવા બધા બાના ચાલી રહ્યા, દરેક જગ્યાએ શોષણ ચાલી રહ્યા.
આજે ડાંગ એકદમ અંતરિયાળ વિસ્તાર, ત્યાંના લોકો ખાવા પીવાનું નથી જડતા, એવા દયનીય પરિસ્થિતિમાં જીવી રહ્યા. પણ ત્યાં સાપુતારા નામનું એવું ડેવલપ સિટી બનાવી દીધું. આપણા માણસને ત્યાં લારી નાખવાની પણ પરમિશન નથી. જમીન આપણી ગઈ. કેવડિયા બનાવ્યું, સરદાર પેદા થયો ખેડામાં, નડિયાદમાં, અને ડેમ બનાવ્યો આપણા નામનો આપણી ધરતી પર કેવડિયામાં. જમીનો ગઈ આદિવાસીઓની અને હજી પણ જમીનો જાય રહી. હાફેશ્વરમાં હમણાં સર્વે ચાલી રહ્યા, ત્યાં બી આદિવાસીઓની જમીનો જવાની. કેવડિયામાં જમીનો ગઈ, હસદેવ જંગલ ઉજાડ નાખ્યું, ત્યાં બી સ્થળાંતર કરી રહ્યા. ટૂંક સમયમાં રતન મહાલ, હવે કાયડા ઊંચા કરી દીજો. ટૂંક સમયમાં રતન મહાલની ધરતીમાંથી ખૂણા ખૂણામાંથી જમીનો તમારી ખાલી કરાવશે. સર્વે ચાલી રહ્યા છે આંતરિક રીતે. આ ઈ લડાઈ છે. કેમ ભેગા થવું પડે? આપણી ધરતીને બચાવવાની છે, આપણા જંગલો બચાવવાના છે. આદિવાસીએ જેટલું આપ્યું છે આ ધરતી પર, એવું દેશના બીજા કોઈ બલિદાન નતા આલ્યું. જંગલો સરકારને આ લીધા આપું, ફોરેસ્ટ ખાતામાં બધા જંગલો કે હમણાં આપણે એક લાકડું લેવું હોય તેને હારું આપણી પર કેસ કરી નાખે, સીધા જેલમાં ઘાલ નાખે અને આખું જંગલ સોંપી નાખે અધિકારીઓને, ઉદ્યોગપતિઓને, મંત્રીઓને. કેવડિયામાં આપણા આદિવાસીઓની જમીનો લઈ લીધી, ત્યાં લારી ગલ્લો કે શાકભાજી વેચવા હારું પણ આપણને ત્યાં સ્થાન નથી આલ્યું. અત્યારે જમીનો આપણી ગઈ, જંગલો આપણા ગયા, આપણી જમીનો પર નદીઓ બનાવી, ડેમ બનાવ્યા, વિસ્થાપન કર્યું. છેક કચ્છ સુધી, કાઠિયાવાડ સુધી કેનાલો જઈ રહી, ત્યાં પાણી જઈ રહ્યું, ત્યાં પીવાનું સિંચાઈનું પાણી મળી રહ્યું અને આપણને તરસાવી રહ્યા હજુ. આ લડાઈ છે. આજે આપણે ત્યાં પાણી હોય સિંચાઈનું, પીવાનું. ચરોતરના વિસ્તારમાં જાઓ તમે, એક એક ઘેર 10-10 ભેંસો રાખેલી છે એ લોકોએ, કોઈ કામ મજૂરી કરતા નથી. 10 દાડા થાય એટલે 25-30 હજારનો પગાર એ ગાયો ભેંસોમાંથી, દૂધ ઉત્પાદનમાંથી આવી જાય. બીજા નાના મોટા ધંધા કરતા હોય. આવી રીતે ગુજરાન ચાલતા હોય. હમણાં આપણે ત્યાં પાણી આપો, સિંચાઈ આપો, રોજગારી આપો, કારણ કે આપણે ત્યાં મૂળ પ્રશ્ન 27 જણાનો છે. 27 કયા? આપુજીને સરપંચ બનાવ્યો, આપુજીને તાલુકા સભ્ય બનાયા, આપુજીને જિલ્લા સભ્ય બનાયા, આપુજીને ધારાસભ્ય બનાયા અને જેને સાંસદ બનાયા. આ લોકોએ આપણો અત્યાર સુધી અવાજ ઉઠાવ્યો નહીં. જમીનો જતી રહ્યા, જંગલ જતા રહ્યા, બધું જતું રહ્યું. અત્યાર સુધી બોલવા તૈયાર નહીં મળે. ચૈતર વસાવા, તમે દાદા બધા વિડીયો ભાળતા હો, ભાળો કે નહીં? ચૈતર વસાવા, અનંત પટેલ, જિગ્નેશ મેવાણી અને રાજસ્થાનમાં દહાડ મારે, આખી દિલ્હી હમણાં ફોડી રહ્યો રાજકુમાર રોત. આવા પેદા કરવા પડે આપણે, તેને તને આપણા બેલી થાય.
દરેક જગ્યાએ આરક્ષણ કટ થઈ રહ્યું છે, નોકરીઓમાં કટોતી થઈ રહી, બજેટમાં કટોતી થઈ રહી, પંચાયતોમાં બજેટો ઓછા આવી રહ્યા. આપણું જે બજેટ આવે છે એ મારી ખાઈ જાય, બીજી જગ્યાએ વાળી લે. આપણે ત્યાં રોડ બનવા જોઈએ, આપણે ત્યાં મેદાનો બનવા જોઈએ, શિક્ષણની, લાઇબ્રેરીઓની, દવાખાનાની, રોજગારીની આ બધી સુવિધાઓ થવી જોઈએ. આપણો માણસ સવાલ જ નથી કરતો, સમાજ એકત્રિત નથી, કોને સવાલ કરે? અને જી છે એ પેલા કૂતરા જેમ ગળાના પટ્ટો બાંધેલો હોય એમ ચાલી રહ્યા બીજા પાર્ટીઓના નામ પર, પણ સમાજના નામ પર ભેગા નથી થતા. એને આપણે અહીંયા ભેગા કરવાના છે, એ આપણું ટાર્ગેટ છે. વસ્તીનું કોલમ આપણું કાઢી દીધેલું છે. આપણી વસ્તી કેટલી છે એ પ્રમાણે આપણને આરક્ષણ મળે, આપણું બજેટ આવે, આપણને પ્રતિનિધિત્વ મળે કે ભાઈ તમારી વસ્તી આટલી છે. અને ગુજરાતમાં 1 કરોડની વસ્તી છે આપણી. કેટલી દાદા? 1 કરોડની વસ્તી છે. 6-7 કરોડ ગુજરાતની વસ્તી છે, એમાંથી 1 કરોડ વસ્તી આપણી છે. પટેલો પછી બીજો નંબર આપણો વસ્તીમાં છે. એ પ્રમાણે આપણું ન્યાય મળે છે? નથી મળતો. 27 એમએલએ છે, 14 જિલ્લા છે આપણા, 29 પ્રકારના આદિવાસીઓ રહે છે, પણ બધા હમણાં મજૂરીમાં ચાલી રહ્યા, દેશના મૂળ માલિકો.